કોંગ્રેસના પીઢ નેતા અને વિધાનસભાના વિપક્ષી નેતા શંકરસિંહ વાઘેલા ભાજપમાં જોડાય છે તેવી અટકળો તેજ બની છે. બાપુએ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર મોદી સાથે ફોટો શેર કર્યો છે, ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ આ વાતનું ખંડન કર્યું હતું અને અમે કોઈને આમંત્રણ નથી આપ્યું તેવું જણાવ્યું હતું.
અગાઉ પણ અમે કહ્યું હતું, ભારતીય જનતા પાર્ટી એ ખુલ્લી છે, કોઈને નિમંત્રણ આપવા નથી ગઈ. ભારતીય જનતા પાર્ટીનો વિચાર જે પ્રકારે નરેન્દ્રભાઈ સમગ્ર વિશ્વની અંદર ભારતનું સ્વાભિમાન અને ભારતનું ગૌરવ વધાર્યું છે, દેશ બદલાઈ રહ્યો છે, દેશની ગતિ બદલાઈ રહી છે, ત્યારે સમગ્ર દેશની અંદર એક ઉર્જાભર્યું વાતાવરણ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે, સરકાર પ્રત્યે, રાજ્યની સરકાર પ્રત્યે અવિરત વિકાસ કર્યો છે, ત્યારે સ્વાભાવિક છે અમે કોઈને આમંત્રણ આપવા નથી ગયા. જેને પણ આવવું હોય ભારતીય જનતા પાર્ટીના દ્વાર એ ખુલ્લા છે. ભારતીય જનતા પાર્ટીનો વિચાર એ છેવાડાનો માણસ, ગરીબ માણસ, અંત્યોદય, મધ્યમ વર્ગ, ઊંચો વર્ગ, તમામ લોકોનો વિકાસ થાય એ પ્રકારની અમારી રાજનીતિ છે. 2017 જીતવાના છે ત્યારે ઝઘડાઓ કોંગ્રેસમાં છે. ભારતીય જનતા પાર્ટી એ અવિરતપણે લોકોના જન જન સુધી પહોંચી છે. કોંગ્રેસના ઝઘડાઓ ખુલ્લા છે, આપણે જોઈ રહ્યા છીએ. ભેંસ ભાગોળે અને છેસ છાગોળે જેવી વાતો એ કોંગ્રેસમાં થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી પુનઃ 2017 ને 19માં જનતા જનાર્દનના સહયોગથી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના પરિશ્રમથી જીતવાના છીએ. વિકાસ એ અમારો મંત્ર છે. કોઈને પણ આવવું હોય અમારા દ્વાર ખુલ્લા છે. કોઈ પણ વ્યક્તિ, સમૂહ, કોંગ્રેસ મુક્ત ભારત એ થઈ રહ્યું છે, એટલે ડૂબતી નાવ એ કોંગ્રેસ છે, એટલે સ્વાભાવિક છે બધા પોતાનો વિકાસ માટે દોડતા હોય. અમે કોઈને આમંત્રણ આપ્યું નથી, અમારો કોઈનો સંપર્ક થયો નથી, પણ સ્વાભાવિક છે કે જ્યારે અસલામતી એ કોઈ અનુભવતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી એ સ્વાભાવિક છે સલામતી અને વિકાસના નામે આગળ વધી રહી છે, ત્યારે અમે બધાને આવકારીએ છીએ.